છોટાઉદેપુર જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ જસુભાઈ રાઠવા સહિત ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા નારાયણભાઈ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવાનું તેઓના નિવાસસ્થાને ફુલહાર પહેરાવી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના દિગ્ગજ નેતા અને રાજ્યસભાના સાંસદ અને પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા તેઓના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીમાં ગાંધીનગર કમલમ ખાતે તેઓ જોડાયા હતા, જેને લઈને આજે તેઓના નિવાસસ્થાને છોટાઉદેપુર જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને છોટાઉદેપુર લોકસભાના સંયોજક જસુભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, પ્રદેશ મહિલા મોરચાના આમંત્રિત સભ્ય લીલાબેન રાઠવા સહિત તાલુકા ભારતીય જનતા પાર્ટીની ટીમે તેઓના નિવાસસ્થાને તેઓને ફુલહાર પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું.
છોટાઉદેપુરના દિગ્ગજ નેતા આદરણીય નારાયણભાઈ રાઠવા, જે ભારત સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી અને હાલના રાજ્યસભાના સાંસદ, ભારતીય જનતા પાર્ટીમાં ગઈકાલે જોડાયા છે, ત્યારે આ છોટાઉદેપુરના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એમનું ઉમળકાભેર સ્વાગત કર્યું છે. અને હું પોતે નારાયણભાઈ રાઠવા સાહેબ સાથે 32 વર્ષ પહેલાં પાર્ટીના એક નાના કાર્યકર્તા તરીકે કામ કરેલું ને હવે ફરી પાછો નારાયણભાઈ રાઠવા સાહેબ અને સંગ્રામસિંહ રાઠવા સાહેબ સાથે મને કામ કરવાનો અવસર મળ્યો છે, ત્યારે આ વિસ્તારના આદિવાસીઓની સેવા કરવા માટે નારાયણભાઈ સાથે અમે કટિબદ્ધ છીએ અને એમનું ભારતીય જનતા પાર્ટીમાં સમગ્ર છોટાઉદેપુર તાલુકાના કાર્યકર્તાઓ, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો અને સંગઠનના તમામ આગેવાનો એમનું હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આવકારીએ છીએ.